રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો જેમાં બીએનએસ કલમ એકસો નેવ્યાસી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદી શકીલભાઈ મોહમ્મદભાઈ શાહદાર જેઓને એના ભત્રીજો હતો જે આવેશ એના એના ઘરે આ કામના આરોપી જે છે એ ભાડું લેવાની બાબતમાં તકરાર થયેલી એ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા સ્વરૂપ લીધેલું એ દરમિયાન આ કામમાં મરણ જનાર વિપુલભાઈ જે હોય એ પણ ત્યાં મારામારી થતા ગંભીર ઇજા પહોંચતા પહેલાં વિપુલભાઈને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે સારવારમાં મોકલેલા સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતા આ ગુનાના કામે એક સૂત્રોની મુજબ કલરનો કલમનો ઉમેરો કરવામાં આવેલો છે અને આરોપીઓ જે છે એ આરોપીઓના નામ આવતા આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે ગણતરીના કલાકોમાં તેમાં આરોપીમાં ભગીરથસિંહ વનરાજસિંહ વાઘેલા અર્જુનસિંહ ઘનશ્યામસિંહ સરવૈયા સુરેશભાઈ તેજાભાઈ સીસા તેમજ કરણસિંહ સેતુભાઈ સરવૈયા તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની તેની પણ અટકાયત કરવામાં આવેલી છે આમાં ગુનાહિત ઇતિહાસમાં ભગીરથસિંહ વનરાજસિંહ કરણ વાઘેલા જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે જેમાં એ પોતે તાલુકા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સાયલાના સાયલામાં પણ પ્રોહિબિશનના ગુનામાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના ગુનામાં પણ સંડોવાયેલ છે મુખ્ય કારણે જે અવેશ કઈન જે ફરિયાદીનો ભત્રીજો છે એના ઘરે આ આરોપી છે એ આરોપીને ભાડું ભાડું લેવા માટે ગયેલ એ ભાડું બાબતે તકરાર થયેલ